નમસ્કાર મિત્રો, આજે આપણે ભગવદ્ગીતાના બીજા અધ્યાયના એક અત્યંત મહત્વપૂર્ણ શ્લોકની ચર્ચા કરીશું, શ્લોક 2.20. આ શ્લોક આત્માના શાશ્વત સ્વરૂપને સમજાવે છે અને આપણને જીવનના સૌથી મોટા સત્યથી રૂબરૂ કરાવે છે. આ શ્લોક એટલો ગહન છે કે જો આપણે આને સાચા અર્થમાં સમજી લઈએ તો આપણું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે. તો ચાલો આ અદ્ભુત શ્લોકની ઊંડાણપૂર્વક વિચારણા કરીએ. સંદર્ભ. પહેલા આપણે આ શ્લોકના સંદર્ભને સમજીએ. કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં અર્જુન પોતાના સગા સંબંધીઓ સામે યુદ્ધ કરવા તૈયાર નથી. તેને શોક અને મોહ સતાવી રહ્યા છે. આ સ્થિતિમાં ભગવાન શ્રીકૃષ્ણ તેને સાંખ્યયોગનો ઉપદેશ આપી રહ્યા છે. શ્રીકૃષ્ણ અર્જુનને સમજાવે છે કે શરીર નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી છે. તેઓ અર્જુનને આત્મા અને શરીર વચ્ચેનો ભેદ સમજાવી રહ્યા છે. આ ક્રમમાં આવે છે આપણો આજનો શ્લોક 2.20. શ્લોક. હવે આપણે મૂળ સંસ્કૃત શ્લોક સાંભળીએ. ન વ કે એન ભૂત્વા અ વા ન ઓ એન વ પુરાણો ન એન એ ન જાયતે મ્રિયતે વા કદાચિન નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોદ્ય પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. શબ્દાર્થ. આ શ્લોકનો શબ્દાર્થ સમજીએ. ન જાયતે જન્મ પામતો નથી, મ્રિયતે મૃત્યુ પામતો નથી, વા અથવા, કદાચિત ક્યારેય, ન અયમ આ આત્મા નહીં, ભૂતવા થઈને અસ્તિત્વમાં આવીને, ભવિતા થશે, વા ન ભૂય અથવા પુનઃ નહીં, અજઃ અજન્મા જન્મરહિત, નિત્ય નિત્ય શાશ્વત, શાશ્વત સદા રહેનાર, અયમ આ, પુરાણ પ્રાચીન સનાતન, ન હન્યતે મારવામાં આવતો નથી, હન્યમાને શરીરે શરીર મારવામાં આવે ત્યારે પણ. ભાવાર્થ. હવે આ શ્લોકનો સંપૂર્ણ ભાવાર્થ સમજીએ. આત્મા ક્યારેય જન્મ પામતો નથી, ક્યારેય મૃત્યુ પામતો નથી. તે અસ્તિત્વમાં આવ્યો નથી અને ન તો ભવિષ્યમાં અસ્તિત્વમાં આવશે. તે અજન્મા છે, નિત્ય છે, શાશ્વત છે અને પુરાતન છે. શરીરનો નાશ થાય ત્યારે પણ આત્માનો નાશ થતો નથી. આ શ્લોક આત્માના પાંચ મુખ્ય લક્ષણો વર્ણવે છે. અજ જન્મરહિત, નિત્ય શાશ્વત સદા રહેનાર, શાશ્વત અવિનાશી, પુરાણ સનાતન પ્રાચીન, અવ્યય અપરિવર્તનશીલ. ગહન વિવેચન ભાગ 1, આત્માનું સ્વરૂપ. આ શ્લોક આત્માના સ્વરૂપને અત્યંત સ્પષ્ટતાથી સમજાવે છે. આપણે એક એક પાસાને વિગતવાર સમજીએ. અજ અજન્મા, આત્મા જન્મરહિત છે. આનો અર્થ શું? આપણે જે જન્મ જોઈએ છીએ તે શરીરનો જન્મ છે, આત્માનો નહીં. જેમ આકાશમાં વાદળો આવે છે અને જાય છે, પણ આકાશ એ જ રહે છે, તેમ શરીરો બદલાય છે પણ આત્મા અપરિવર્તિત રહે છે. નિત્ય શાશ્વત. આત્મા કાળની સીમાઓથી પર છે. ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળમાં તે એકસરખો રહે છે.
જેમ સૂર્ય નિત્ય છે, તે સતત ચમકતો રહે છે, ભલે આપણને દિવસ રાત્રિ લાગે, તેમ આત્મા પણ નિત્ય છે. શાશ્વત, સદા રહેનાર. આત્મા કદી નષ્ટ થતો નથી. શરીર બદલાઈ શકે, પરિસ્થિતિઓ બદલાઈ શકે, પણ આત્મા સદા એ જ રહે છે. તે કોઈ પરિસ્થિતિથી પ્રભાવિત થતો નથી. પુરાણ, સનાતન. આત્મા પ્રાચીનતમ છે. તે સમયની શરૂઆત પહેલાંથી છે અને સમયના અંત પછી પણ રહેશે. તેની કોઈ શરૂઆત નથી અને કોઈ અંત નથી. ગહન વિવેચન ભાગ 2, જન્મ મૃત્યુનો ભ્રમ. ન જાયતે મ્રિયતે વા કદાચિત. આત્મા ક્યારેય જન્મતો નથી, ક્યારેય મૃત્યુ પામતો નથી. આ વાક્ય આપણને એક મહત્વપૂર્ણ સત્ય સમજાવે છે. આપણે જે જન્મ અને મૃત્યુ જોઈએ છીએ તે માત્ર શરીરના છે, આત્માના નહીં. જન્મ શું છે? જન્મ એ શરીરની શરૂઆત છે. જ્યારે આત્મા એક નવું શરીર ધારણ કરે છે, ત્યારે આપણે તેને જન્મ કહીએ છીએ. પરંતુ આત્મા તો પહેલાંથી જ અસ્તિત્વમાં હતો. મૃત્યુ શું છે? મૃત્યુ એ શરીરનો અંત છે. જ્યારે આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે, ત્યારે આપણે તેને મૃત્યુ કહીએ છીએ. પરંતુ આત્મા તો જીવંત જ રહે છે. એક ઉદાહરણ લઈએ. જેમ આપણે રોજ જૂના વસ્ત્રો ઉતારીને નવા વસ્ત્રો પહેરીએ છીએ, તેમ આત્મા જૂના શરીરો છોડીને નવા શરીરો ધારણ કરે છે. જેમ વસ્ત્રો બદલવાથી આપણું અસ્તિત્વ બદલાતું નથી, તેમ શરીર બદલાવાથી આત્માનું અસ્તિત્વ બદલાતું નથી. આપણો સાચો સ્વભાવ આત્મા છે, શરીર નહીં. પરંતુ અજ્ઞાનવશ આપણે આપણી ઓળખ શરીર સાથે કરી દઈએ છીએ અને તેથી જન્મ મૃત્યુથી દુઃખી થઈએ છીએ. ગહન વિવેચન ભાગ 3, આત્માની અવિકારિતા. નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂય. આત્મા અસ્તિત્વમાં આવ્યો નથી અને ન તો ભવિષ્યમાં અસ્તિત્વમાં આવશે. આ વાક્ય બતાવે છે કે આત્મા કોઈ પ્રક્રિયાનું પરિણામ નથી. તે કોઈ કારણથી ઉત્પન્ન થયો નથી. તે સ્વયંભૂ છે, સ્વયંસિદ્ધ છે. આપણે જે પણ જોઈએ છીએ તે બદલાતું રહે છે. વૃક્ષ બીજમાંથી થાય છે, ફૂલ કળીમાંથી ખીલે છે, બાળક જન્મે છે, યુવાન થાય છે, વૃદ્ધ થાય છે. આ બધું પરિવર્તન છે, પરંતુ આત્મા આ બધા પરિવર્તનોમાંથી પસાર થતો નથી. તે સદા એ જ રહે છે. જેમ સોનું ગહેણાના રૂપમાં બદલાય છે પણ તેનું સોનાપણું બદલાતું નથી, તેમ આત્મા વિવિધ શરીરોમાં રહે છે પણ તેનું સ્વરૂપ બદલાતું નથી. આત્મા છે, તે થાય છે નહીં. અસ્તિત્વ તેનો સ્વભાવ છે. જેમ અગ્નિનો સ્વભાવ ગરમી છે, જળનો સ્વભાવ પ્રવાહ છે, તેમ આત્માનો સ્વભાવ હોવું છે. ગહન વિવેચન ભાગ 4, શરીર અને આત્મામાં ભેદ. ન હન્યતે હન્યમાને શરીરે. શરીરનો નાશ થાય ત્યારે પણ આત્માનો નાશ થતો નથી. આ પંક્તિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે સ્પષ્ટપણે બતાવે છે કે શરીર અને આત્મા બે અલગ વસ્તુઓ છે.
શરીરની વિશેષતાઓ: જન્મ પામે છે, વૃદ્ધિ પામે છે, રોગગ્રસ્ત થાય છે, વૃદ્ધ થાય છે, મૃત્યુ પામે છે, નાશ પામે છે. આત્માની વિશેષતાઓ: અજન્મા છે, વૃદ્ધિ પામતો નથી, રોગગ્રસ્ત થતો નથી, વૃદ્ધ થતો નથી, મૃત્યુ પામતો નથી, નાશ પામતો નથી. શરીર જડ છે, આત્મા ચેતન છે. શરીર દૃશ્ય છે, આત્મા અદૃશ્ય છે. શરીર નાશવંત છે, આત્મા અવિનાશી છે. એક સુંદર ઉદાહરણ: શરીર એક ઘર જેવું છે અને આત્મા તેમાં રહેનાર જેવો છે. જ્યારે ઘર જૂનું થાય છે અને તૂટી પડે છે, ત્યારે તેમાં રહેનાર નવા ઘરમાં જાય છે. ઘરના તૂટવાથી રહેનાર મરતો નથી. દાર્શનિક પરિપ્રેક્ષ્ય: આ શ્લોક ભારતીય દર્શનના મૂળ સિદ્ધાંતો રજૂ કરે છે. અદ્વૈત વેદાંતનો દૃષ્ટિકોણ: આત્મા અને બ્રહ્મ એક છે. જેમ સમુદ્રની લહેરો જુદી જુદી દેખાય છે પણ સમુદ્રથી અલગ નથી, તેમ વ્યક્તિગત આત્મા પરમાત્માથી અલગ નથી. આત્માનું શુદ્ધ સ્વરૂપ સતચિત આનંદ છે, અસ્તિત્વ, ચેતના અને આનંદ. સાંખ્ય દર્શનનો દૃષ્ટિકોણ: પુરુષ, આત્મા અને પ્રકૃતિ, મૂળ પદાર્થ, બે અલગ તત્વો છે. પુરુષ નિત્ય, અપરિવર્તનશીલ અને સાક્ષી છે. પ્રકૃતિ પરિવર્તનશીલ છે અને તેમાંથી જ આ સંસાર ઉત્પન્ન થાય છે. યોગ દર્શનનો દૃષ્ટિકોણ: યોગ દર્શન આત્માને દ્રષ્ટા તરીકે જુએ છે. આત્મા શુદ્ધ ચેતના છે જે મન, બુદ્ધિ અને શરીરના બધા વિકારોથી અલગ છે. આ બધા દર્શનો એક જ વાત કહે છે: આત્મા નિત્ય, શુદ્ધ, બુદ્ધ અને મુક્ત છે. માત્ર અજ્ઞાનને લીધે આપણે શરીર સાથે ઓળખાણ કરીએ છીએ. વ્યાવહારિક જીવનમાં ઉપયોગ ભાગ 1. આ ઉચ્ચ આધ્યાત્મિક જ્ઞાન આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉપયોગી બને? 1. મૃત્યુનો ભય દૂર થાય. જ્યારે આપણે સમજીએ છીએ કે આત્મા અમર છે, તો મૃત્યુનો ભય સ્વાભાવિક રીતે ઓછો થાય છે. આપણે જાણીએ છીએ કે મૃત્યુ માત્ર એક પરિવર્તન છે, અંત નહીં. આ જ્ઞાન આપણને શાંતિ અને નિર્ભયતા આપે છે. 2. સંબંધોમાં વૈરાગ્ય. આપણે સમજીએ છીએ કે દરેક વ્યક્તિ શરીર નથી પરંતુ આત્મા છે. આત્માના સ્તરે આપણે બધા એક છીએ. આ સમજણથી આપણામાં સાચો પ્રેમ અને સહાનુભૂતિ જાગે છે. 3. દુઃખમાં સાંત્વના. જીવનમાં દુઃખ અને નુકસાન આવે ત્યારે આ જ્ઞાન આપણને સાંત્વના આપે છે. આપણે જાણીએ છીએ કે જે ગયું તે માત્ર શરીર હતું, આત્મા તો સદા જ છે અને રહેશે. 4. આત્મવિશ્વાસ વધે. જ્યારે આપણે જાણીએ છીએ કે આપણું સાચું સ્વરૂપ અવિનાશી આત્મા છે, તો આપણને બધી પરિસ્થિતિઓનો સામનો કરવાનું બળ મળે છે. કોઈ પણ સંકટ આપણા સાચા સ્વરૂપને હાનિ પહોંચાડી શકતું નથી. વ્યાવહારિક જીવનમાં ઉપયોગ ભાગ 2. 5. નિષ્કામ કર્મની પ્રેરણા. જ્યારે આપણે સમજીએ છીએ કે શરીર નાશવંત છે અને આત્મા અવિનાશી છે, તો આપણે આપણા કર્મો ફળની અપેક્ષા વિના કરવાની પ્રેરણા મેળવીએ છીએ. આપણે કર્મ કરીએ છીએ કારણ કે તે આપણું કર્તવ્ય છે, પરિણામની ચિંતા કર્યા વિના.
6. માનસિક શાંતિ. આત્માનું જ્ઞાન આપણને ઊંડી માનસિક શાંતિ આપે છે. બાહ્ય પરિસ્થિતિઓ ગમે તેવી હોય, આપણે જાણીએ છીએ કે આપણું સાચું સ્વરૂપ અપરિવર્તિત અને શાંત છે. 7. નકારાત્મક વિચારોમાંથી મુક્તિ. આત્માનું જ્ઞાન આપણને નકારાત્મક વિચારોમાંથી બહાર કાઢે છે. આપણે સમજીએ છીએ કે ભય, ક્રોધ, લોભ વગેરે શરીર અને મનની વૃત્તિઓ છે, આત્માની નહીં. 8. આધ્યાત્મિક પ્રગતિ. આ જ્ઞાન આપણને આધ્યાત્મિક પથ પર આગળ વધવામાં મદદ કરે છે. આપણે સમજીએ છીએ કે જીવનનો હેતુ ભૌતિક સુખ નથી, પરંતુ આત્મસાક્ષાત્કાર છે. સાધનાઓ અને ઉપાયો. આત્માના આ જ્ઞાનને પ્રત્યક્ષ અનુભવમાં લાવવા માટે આપણે શું કરી શકીએ? 1. આત્મવિચાર. રોજ થોડો સમય કાઢીને પોતાને પ્રશ્નો પૂછો. હું કોણ છું? શું હું શરીર છું કે આત્મા? મારું સાચું સ્વરૂપ શું છે? આ વિચારણા આપણને આત્માની નજીક લઈ જાય છે. 2. ધ્યાન. નિયમિત ધ્યાન આપણને શરીર અને મનથી પર જવામાં મદદ કરે છે. ધ્યાનમાં આપણે સાક્ષી ભાવમાં સ્થિર થઈએ છીએ અને આત્માનો અનુભવ કરીએ છીએ. 3. શાસ્ત્રાભ્યાસ. ગીતા, ઉપનિષદ, વેદાંત વગેરે શાસ્ત્રોનો અભ્યાસ કરવાથી આત્માનું જ્ઞાન વધે છે. નિયમિત સ્વાધ્યાય આત્મજ્ઞાનની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. 4. સત્સંગ. જ્ઞાની વ્યક્તિઓનો સંગ આપણને આધ્યાત્મિક પથ પર પ્રેરણા આપે છે. સત્સંગમાં આપણે આત્મજ્ઞાન પ્રત્યે વધુ જાગૃત થઈએ છીએ. 5. કર્મયોગ. નિષ્કામ ભાવથી કર્મ કરવું એ પણ આત્મજ્ઞાનનો એક માર્ગ છે. જ્યારે આપણે ફળની આશા વિના કર્મ કરીએ છીએ, ત્યારે આપણું મન શુદ્ધ થાય છે અને આત્મજ્ઞાન માટે તૈયાર થાય છે. 6. જપ. ઓમ અથવા અન્ય મંત્રોનો જપ આપણને આત્માની ચેતના તરફ લઈ જાય છે. નિયમિત જપથી મનની વૃત્તિઓ શાંત થાય છે. સામાન્ય શંકાઓ અને સમાધાન ભાગ 1. આ શ્લોક સંબંધે લોકોને જે સામાન્ય શંકાઓ થાય છે તેનો ઉકેલ લાવીએ. શંકા 1. જો આત્મા અમર છે, તો પછી આપણે કેમ મહેનત કરીએ? સમાધાન. આત્મા અમર છે તેનો અર્થ એ નથી કે આપણે કર્મ ન કરીએ. ઉલટું, આ જ્ઞાન આપણને નિષ્કામ ભાવથી કર્મ કરવાની પ્રેરણા આપે છે. આપણે કર્મ કરીએ છીએ કારણ કે તે આપણું કર્તવ્ય છે, ફળની અપેક્ષા માટે નહીં. શંકા 2. જો આત્મા બદલાતો નથી, તો પછી આધ્યાત્મિક પ્રગતિ શી રીતે થાય? સમાધાન. આત્મા તો સદા શુદ્ધ અને સંપૂર્ણ છે. આધ્યાત્મિક પ્રગતિ એટલે આપણા સાચા સ્વરૂપને ઓળખવું, તેમાં કોઈ પરિવર્તન લાવવો નહીં. આપણે અજ્ઞાનને દૂર કરીએ છીએ, આત્મામાં કંઈ ઉમેરીએ છીએ નહીં. શંકા 3. જો શરીર મારવામાં આવે તો આત્માને કંઈ થતું નથી, તો પછી હિંસા ખોટી કેમ છે? સમાધાન. આ શંકા ખૂબ મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને આ જ્ઞાન આપે છે, પરંતુ તે તેને હિંસા કરવા માટે નહીં, પરંતુ પોતાના ધર્મકર્તવ્યનું પાલન કરવા માટે પ્રેરે છે.
સામાન્ય પરિસ્થિતિમાં અહિંસા સર્વોત્તમ ધર્મ છે, પરંતુ ક્ષત્રિય તરીકે અર્જુનનું કર્તવ્ય ધર્મયુદ્ધ લડવાનું હતું. સામાન્ય શંકાઓ અને સમાધાન ભાગ 2. શંકા 4: આત્મા જો દેખાતો નથી, તો તેના અસ્તિત્વ પર કેવી રીતે વિશ્વાસ કરીએ? સમાધાન: આપણી ચેતના, આપણું અસ્તિત્વ જ આત્માનો પુરાવો છે. આપણે છીએ તે આપણે જાણીએ છીએ. આ હોવાની ભાવના જ આત્મા છે. વીજળી પણ આપણે જોઈ શકતા નથી, પરંતુ તેના પ્રકાશથી અને અસરથી આપણે તેને જાણીએ છીએ. તેવી જ રીતે આત્મા. શંકા 5: વિવિધ ધર્મોમાં આત્મા અંગે અલગ અલગ માન્યતાઓ છે. શું સાચું છે? સમાધાન: લગભગ તમામ ધર્મો આત્માના અસ્તિત્વમાં માને છે, ભલે તેઓ તેને અલગ અલગ નામથી ઓળખે. મહત્વનું એ નથી કે કોઈ શું માને છે, પરંતુ આપણે પોતે શું અનુભવીએ છીએ. આત્મસાક્ષાત્કાર એક પ્રત્યક્ષ અનુભવ છે. મહાન સંતોના અનુભવો. આ જ્ઞાનને અનેક મહાન સંતોએ પ્રત્યક્ષ અનુભવ્યું છે. સ્વામી વિવેકાનંદ, તેઓ કહેતા હતા, આત્મા ન તો ખડગથી કપાય છે, ન તો અગ્નિથી બળે છે, ન તો જળથી ભીંજાય છે. આત્મા અજર અમર છે. રમણ મહર્ષિ, તેઓ સતત પૂછતા હતા, હું કોણ છું? અને આત્મવિચાર દ્વારા તેઓએ આત્માનો સાક્ષાત્કાર કર્યો હતો. કબીરદાસ, કબીરજી કહે છે, જબ મૈ થા તબ હરી નહીં, અબ હરી હૈ મૈ નાહી. પ્રેમ ગલી અતિ સાંકરી, તામે દો ન સમાહી. સંત જ્ઞાનેશ્વર, તેઓએ જ્ઞાનેશ્વરીમાં આત્માના સ્વરૂપનું અદ્ભુત વર્ણન કર્યું છે. આ બધા સંતોએ એક જ વાત કહી છે, આત્મા સનાતન, અવિનાશી અને આનંદ સ્વરૂપ છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. આધુનિક વિજ્ઞાન પણ કેટલીક રીતે આ સત્યની પુષ્ટિ કરે છે. ઉર્જાનો સિદ્ધાંત. વિજ્ઞાન કહે છે કે ઉર્જાનો ન તો નાશ થાય છે, ન તો નિર્માણ થાય છે. તે માત્ર એક રૂપમાંથી બીજા રૂપમાં પરિવર્તિત થાય છે. આત્મા પણ એક ચેતન ઉર્જા છે જે અવિનાશી છે. Quantum physics. ક્વોન્ટમ ફિઝિક્સ બતાવે છે કે નિરીક્ષક અને નિરીક્ષણ એકબીજાથી અલગ નથી. ચેતના, આત્મા એ સૃષ્ટિનો મૂળભૂત ભાગ છે. નિયર ડેથ એક્સપિરિયન્સીસ. અનેક લોકોએ મૃત્યુ નજીકના અનુભવોમાં જણાવ્યું છે કે શરીરથી બહાર એક ચેતના તરીકે તેઓએ અનુભવ કર્યો છે. આ વૈજ્ઞાનિક શોધો પ્રાચીન વેદાંત દર્શનની પુષ્ટિ કરે છે. સમગ્ર સંદેશ. આ શ્લોક આપણને જીવનનું સૌથી મહત્વપૂર્ણ સત્ય શીખવે છે. આપણું સાચું સ્વરૂપ આત્મા છે, શરીર નહીં. આત્મા અજન્મા છે, અમર છે, અપરિવર્તનશીલ છે, શાશ્વત છે, સનાતન છે. જ્યારે આપણે આ સત્યને સમજીએ છીએ અને અનુભવીએ છીએ, ત્યારે મૃત્યુનો ભય દૂર થાય છે, જીવનમાં શાંતિ આવે છે, દુઃખ ઓછું લાગે છે, આત્મવિશ્વાસ વધે છે, જીવનનો સાચો હેતુ સમજાય છે. આ જ્ઞાન માત્ર બૌદ્ધિક નથી, આ એક જીવંત અનુભવ છે. જ્યારે આપણે આત્મસાક્ષાત્કાર કરીએ છીએ, ત્યારે આપણું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. મિત્રો, આજે આપણે ભગવદ્ગીતાના બીજા અધ્યાયના 20મા શ્લોકની વિગતવાર ચર્ચા કરી.
આ શ્લોક આપણને યાદ અપાવે છે કે આપણું સાચું સ્વરૂપ અજર અમર આત્મા છે. શરીર તો માત્ર એક વાહન છે. જન્મ અને મૃત્યુ માત્ર શરીરના છે, આત્માના નહીં. આશા છે કે આ વિડિયો તમારા માટે ઉપયોગી સાબિત થયો હશે. આ જ્ઞાનને માત્ર સાંભળવાથી નહીં, પરંતુ રોજિંદા જીવનમાં અમલમાં મૂકવાથી સાચો લાભ મળે છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ્સમાં તમારા વિચારો અને પ્રશ્નો જરૂર લખજો. આપણી આગલી મુલાકાત સુધી ધન્યવાદ અને જય શ્રી કૃષ્ણ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.